સુરતમાં પુણા ગામ કારગીલ ચોકમાં આવેલ ભીમનાથ મહાદેવ મહિલા મંડળ દ્વારા તારીખ 13/5થી શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા શ્રી પરમ પૂજ્ય જોગીદાદાના વ્યાસ મુખેથી મધુર કંઠે શિવકથાનું રસપાન કરવામાં આવ્યું હતું અને પરમ પૂજ્ય જોગીદાદાના પિતા શ્રી પૂજ્ય પતુદાદા પણ હાજર રહ્યા હતા. તેમજ સામાજિક કાર્યકર તેમજ મંદિરના પૂજારી મુકેશભાઈ ગોસ્વામી અને મહિલા મંડળના પ્રમુખ અને સેવાભાવી બહેનો અને શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સુરત મિત્ર ચેનલના એડિટર હિતેશભાઈ મિસ્ત્રી પણ હાજર રહ્યા હતા, જ્યાં પરમ પૂજ્ય દાદાના હસ્તે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
તમે રટો ને રાધે શ્યામ, છેલ્લો ફેરો છે. તમે રટો ને રાધે શ્યામ, છેલ્લો ફેરો છે. અને તમે લોકો નથી ગાતા, પણ તમને પણ અહીંયાથી કહું કે આ તમારો પણ છેલ્લો ફેરો છે. હા, કારણ કે મહાદેવના દરબારની અંદર બેઠા છો એટલા માટે મહાદેવના શિવકથાની અંદર મહાત્મ્યમાં એવું બતાવવામાં આવ્યું છે કે જે માત્ર ને માત્ર શિવકથા સાંભળવાથી તો અનેક ગણું પુણ્યની પ્રાપ્તિ થાય, પણ શિવકથાના મંડપની અંદર આવી જાય ને એ બધા વ્યક્તિ તરી જાય છે. મારા બાપ, શિવકથાના મંડપની અંદર માત્ર આવી જાય, અને આ મંડપ એ કોઈ સામાન્ય નથી, આ તો કલ્પવૃક્ષ છે. હા, જ્યાં ભગવાનની કથા શરૂ હોય ને તો કલ્પવૃક્ષ છે. એટલે કલ્પવૃક્ષની નીચે તમે જે ધારો એટલે બધું તમને પ્રાપ્ત થાય. એટલા માટે આ શિવકથાનો આ કોઈ મંડપ એ કોઈ સામાન્ય નથી. એટલા માટે જ અહીંયા આવી આવીને બધા લોકો આશીર્વાદ લેવા માટે આવે છે.
ગોસ્વામી મુકેશગીરી કાળોગીરી.
એક આક્રંદ થઈ જાય એવી ઘટના બની. એ ઘટનામાં માતાઓ બહેનોની સામે એના પતિનો માથે ગોળી મારી દેવામાં આવી, ખૂબ નજીકથી એને ગોળીઓ મારવામાં આવી.
આ આપણે કારગિલ ચોક ભીમનાથ મહાદેવ મંદિર સાનિધ્યમાં આ ગૌશાળાના લાભાર્થે કથા છે. અમારા મંદિરના મહિલા મંડળ તરફથી.
ત્યારે મારે ખાસ તો આપણા ભવ પાર કરી દે, એક ચપટીભરમાં, એક માત્ર થોડીક ક્ષણોમાં આપણો બેડો પાર કરી દે એવા સંતો મહંતોનો આ દેશ છે.
મારું નામ છે પતુદાદા વ્યાસ અને અહીંયા ભીમનાથ મહાદેવના સાનિધ્યમાં શિવ મહિલા મંડળ દ્વારા આ ભવ્યથી ભવ્ય શિવકથાનું આયોજન કરેલું છે, જે મહિલાઓ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, જે ગૌશાળા માટેનું, ગૌ માતા માટે તેમજ નિરાધાર જે બહેનો છે એમના હિત અને કલ્યાણના હેતુ દ્વારા આ ભવ્યથી ભવ્ય શિવકથાનું આયોજન કરેલું છે.
બહુરત્ના વસુંધરા એ આપણો દેશ છે. માતાઓ બહેનો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં છે. હમણાં તાજેતરની એક ઘટનાથી મારે અહીંયા માહિતગાર કરવા છે કે આ દેશમાં હિન્દુ સમાજે ક્યારેય કોઈની ઉપર હુમલા નથી કર્યા. હિન્દુ સમાજે ક્યારેય કોઈની ઉપર આક્રમણો નથી કર્યા.
જેઓ વારંવાર આવા કાર્ય કરી અને જે કાંઈ એમાંથી મળતી રાશિ જેનો ઉપયોગ વિધવા બહેનો અને ગૌ માતા માટે કરે છે.
હિન્દુ સમાજે ક્યારેય કોઈની જમીનો નથી પચાવી પાડી. કોઈ દેશ ઉપર ક્યારેય કોઈ પણ પ્રકારની આંચ આવે, કોરોનાનો સમય આવ્યો ને.
અસ્તુ, જય ભોળાનાથ.
પ્યારો વૃંદાવન, ઓ વૃંદાવન પ્યારો વૃંદાવન.